ભાવનગર પહેલગામની જઘન્ય આતંકવાદી ઘટના બાદ ભાવનગરના નાગરિકોની રાષ્ટ્રભક્તિ ચરમ પર છે ત્યારે ભાવનગરની રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા તારીખ ચૌદ મે બે હજાર પચ્ચીસ અને બુધવારના રોજ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણીયા પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી પૂર્વના ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા મેયર શ્રી ભરતભાઈ બારડ અને સ્ટે ચેરમેનશ્રી રાજુભાઈ રાબડિયા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તેમજ ભાવનગર મહાનગર ભાજપ અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહ અને પક્ષના હોદ્દેદારો તેમજ ભાવનગરની વિવિધ વ્યાપારિક સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ મંડળો તેમજ સર્વસમાજના હોદ્દેદારો અને પ્રતિનિધિઓ તેમજ ભાવનગર મહાનગરના દેશપ્રેમી નાગરિકો વિશાળ સંખ્યામાં મોતીબાગ ટાઉનહોલ ખાતે ઉમટી પડ્યા હતા દેશ માટે કંઈ પણ કરી છૂટવાની ભાવના સાથે હાથમાં તિરંગો પગમાં જોમ અને વાણીમાં દેશભક્તિના સૂત્રોચ્ચારો સાથે ભાવેણાવાસીઓ મોતીબાગ ટાઉનહોલથી રૂપમચોક ખારગેટ મામાકોઠા રોડ થઈને હલુરિયા ચોકના શહીદ સ્મારક સુધીની આ મહા તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા અને દેશની રક્ષા કરતા દેશના સીમાડાઓ સાચવતા આપણા વીર જવાનોના ઉત્સાહમાં વધારો કરવાનો સૌએ સન્નિષ્ઠ પ્રયાસ કર્યો હતો થોડા અંદર ની બાજુ જશો રે માતાકી વન ડે વન ડે આ યાત્રામાં આપ સૌ તિરંગા લઈને આ યાત્રામાં જોડાઓ તેવી નમ્ર વિનંતી છે જો ત્યાં થઈ શકે આપણે સૌ આપણે તિરંગા ઈચ્છા કરીને લેરા i <laughs> આપંગા લઈને જ આ યાત્રા માં જોડાવ તેવી નમ્ર વિનંતી છે આ તિરંગા આપ સૌ ઘરે લઈ જ thank <laughs> you Thank yeah. you. Thank <laughs> જીની પ્રતિમા સુધી પહોંચે તેવી નમ્ર વિનંતી છે દરેક નગરજનો સહકારી સંસ્થાઓ તમામ મંડળોને